નમસ્કાર. પ્રકાશભાઈની બધી વાતો સાંભળ્યા પછી મારે એટલું જ કહેવાનું છે શરૂઆતમાં કે રવિવારની બપોરે ઊંઘનો ત્યાગ કરી આવનારા ગઝલ પ્રેમીઓને હું ઉમળકાભેર સ્વાગત કરું છું. અમૃત ઘાયલ કહે છે, અણગમાને અતિક્રમી તે ગઝલ, ને પ્રણયમાં પરિણમી તે ગઝલ, લાજના ભાવથી નમી તે ગઝલ, ને પ્રથમ દ્રષ્ટિએ ગમી તે ગઝલ. મારે વાત એ કરવાની છે કે આ પ્રથમ દ્રષ્ટિએ ગમી તે ગઝલ તે શું કામ ગમી? એટલે આપણે આનંદ તો લઈએ છીએ, પણ એ ગઝલમાં શું છે જે આપણને ગમે છે એના વિશે થોડીક વાતો છે. આજે હું સવારે આવતો હતો, સવારે નહીં એકચ્યુઅલી તો બપોરે, એટલે બાજુના કાંતિલાલ મળી ગયા. ક્યાં ચાલ્યા લગ્નમાં? મેં કીધું ના, એક ગઝલ ઉત્સવ છે એમાં જાઉં છું. તો કે કે જરા મોઢા પર એના પ્રશ્ન આવી ગયો કે એમાં શું તમને શું મળે એમાં? હવે હું હવે આવા જે લોકો પ્રશ્ન પૂછતા હોય છે એ લોકો જવાબની આશા નથી રાખતા, એટલે ચાલી ગયા તરત. એક મજૂર સામાન ઊંચકીને ચાલતો હતો. રસ્તામાં ચઢાણ આવતા એ હાંફી ગયો, પરસેવે રેબઝેબ થઈ ગયો. ત્યાં ત્યાં એણે એક પતંગિયું જોયું. નાજુક પાંખો, એના પર ઝીણા અદ્ભુત રંગો. મજૂર એને જોઈને ખુશ થઈ ગયો. પતંગિયાની પાછળ બે ડગલા ચાલી ગયો, પણ પાછો એને ભારનો અહેસાસ થયો. એણે પતંગિયાને પૂછ્યું કે તું મારું થોડું વજન લઈ લેશે? પતંગિયાએ કહ્યું, તું મને જોઈને હળવો થા, પણ તારું વજન તો તારે જ ઉચકવું પડશે. કળા અને કવિતા કોઈ પ્રશ્નનો ઉકેલ આપતી નથી, પણ પ્રશ્ન ઉકેલવાનું બળ આપે છે. સૂર્યભાનુ ગુપ્તનો શેર છે, અય દોસ્ત જિંદગી સે ન ઇતના નિરાશ હો, સૂખી ભી હૈ નદી તો સમજ રાસ્તા હુઆ.
અય દોસ્ત જિંદગી સે ન ઇતના નિરાશ હો, સૂખી ભી હૈ નદી તો સમજ રાસ્તા હુઆ. જાવેદ અખ્તરનું કાવ્ય વાંચન હતું. મુકેશ, આ ખાસ સાંભળવા જેવી વાત છે. છેલ્લે એણે કહ્યું કે કોઈને કંઈ પ્રશ્ન પૂછવો હોય તો પૂછો. તો એક જણે આ પ્રશ્ન પૂછ્યો, જબ આપ ગરીબી કી કવિતા સુનાતે હો તબ હમેં દુખી હોના ચાહીએ, હમ તાલિયા ક્યોં બજાતે हैं? સવાલ સારો હતો. નરસિંહરાવ દિરેટિયાની કવિતા મંગલ મંદિર ખોલો દયામય, ને પછી એમાં આવે કે બહાર ઊભો શિશુ ભોળો, ત્યારે આપણને ખ્યાલ આવે કે આ એક બાળકના મૃત્યુ વિશે લખેલી કવિતા છે અને કોઈ ગાતું હોય અને પછી આપણે વાહવાહ કરીએ તો આ શું છે? એટલે એના કારણમાં એક મહત્ત્વનો સિદ્ધાંત છે કળાનો અને કવિતાનો, અને એ છે રૂપાંતર, ટ્રાન્સફોર્મેશન. તમારા સુખ કે દુઃખના અનુભવનું કળામાં રૂપાંતર થાય છે. એક દાખલો આપું તમને કે તમારા ઘરમાં ગુલાબનો છોડ છે, એમાં તમે ખાતર પાણી નાખો છો, બરાબર? પણ ગુલાબમાં ખાતરની વાસ નથી આવતી. એટલે દુઃખમાંથી પ્રગટેલી કવિતા પણ આનંદ આપે છે. હવે ગઝલની વાત કરીએ. બશીર બદ્રનો શેર છે કે ચમકતી હૈ કહીં સદીઓ મેં આંસુઓ કી ઝમીં, ગઝલ કે શેર કહાં રોજ રોજ હોતે હૈ. ચમકતી હૈ કહીં સદીઓ મેં આંસુઓ કી ઝમીં, ગઝલ કે શેર કહાં રોજ રોજ હોતે હૈ. ગઝલમાં અમુક શેર લોકોને હંમેશ માટે યાદ રહી જાય છે. તો એમાં એવા કયા તત્વ છે કે જે શેરને અમરત્વ આપે છે? ઓજસ પાલનપુરીનો શેર, મારી હસ્તી મારી પાછળ એ રીતે વિસરાઈ ગઈ, આંગળી જળમાંથી નીકળી ને જગા પુરાઈ ગઈ. ઘણીવાર તો એવું થયું છે કે શેરનો એક મિસરો સવાસો વર્ષ સુધી યાદ રહી ગયો છે લોકોને. મણિલાલ દ્વિવેદીનો મિસરો છે, કહી લાખો નિરાશામાં અમર આશા છુપાઈ છે. જ્યારે એ જ શેરની બીજી પંક્તિ તમે જુઓ ખફા ખંજર સનમનામાં રહન રહમ ઊંડી લપાઈ છે. હવે આ બીજી પંક્તિ તો કોઈને યાદ રહી જ નથી, તો એવું શું થયું આ બીજી પંક્તિમાં કે યાદ નથી રહી? તો આમ જોવા જઈએ તો એના ત્રણ કારણ. પહેલું કારણ તો કે કારણ વગરના ઉર્દુ શબ્દો. બીજું, શબ્દોની વિચિત્ર ગોઠવણ. ખફા ખફા ખંજર સનમનામાં રહમ ઊંડી લપાઈ છે, કે સનમના ખફા અને ખંજરમાં પણ ઊંડી રહેમ છે એમ કહેવા માગે છે, પણ શબ્દો કઈ રીતે વિચિત્ર રીતે ગોઠવાયા છે. અને ત્રીજું, જેને વાબસ્તગી કહે કે શેરના પહેલા અને બીજા મિસરામાં કોઈ અર્થપૂર્ણ સંબંધ નથી. અહીં બેઠેલા બધા જ ગઝલના બાહ્ય સ્વરૂપને જાણે છે. છંદ, રદીફ, કાફિયા ખબર છે, અને એ પણ જાણે છે કે ગઝલનો દરેક શેર સ્વતંત્ર અને સ્વાયત્ત છે, એટલે એને બીજા શેર જોડે સંબંધ હોવો કોઈ જરૂરી નથી. પરંતુ માત્ર છંદ, રદીફ, કાફિયા મળી જાય એટલે શેર સિદ્ધ થતો નથી. શોભિત દેસાઈનો એક શેર છે, સૂર્ય થઈને તિમિરના રહસ્યો ઉકેલત, પરંતુ અહીં કાચને ભેદવાની જ ચળવળ હતી, વાત પૂરી થઈ. સૂર્યનું અને કવિતાનું કામ તિમિરના ભેદ ઉકેલવાનું છે. માત્ર છંદ, રદીફ, કાફિયામાં અટવાઈ જાય એ ન ચાલે. હવે આગળ જતાં પહેલાં બે વાત મારે કરવાની છે. એક તો ઘાયલ સાહેબે કહ્યું છે, જે હમણાં બોલ્યા પ્રકાશભાઈ, એ કારણ નહીં જ આપું, કારણ મને ગમે છે. એટલે જે લોકો કવિતા માટે આ એપ્રોચ રાખતા હોય એને તો કંઈ કહેવાની જરૂર જ નથી મારે. અને બીજું કે જે હું કહું છું એ મારા મંતવ્યો છે, એની સાથે સહેમત થવું ન થવું એ દરેકની મુનસફીની વાત છે. જેમ કવિ કાંતે કહ્યું કે ગમે તો સ્વીકારે ગત સમય કેરા સ્મરણમાં. પણ ગઝલના ભાવકે હંમેશા સજ્જ રહેવું પડે છે, નહીં તો શેર પસાર થઈ જાય અને ખરો અર્થ ન પકડાય એવું પણ બને. એ બહુ પ્રખ્યાત શેર છે ગની દેવાલાનો. દિવસો જુદાઈના જાય છે એ જશે જરૂર મિલન સુધી, મારો હાથ ઝાલીને લઈ જશે મુજ શત્રુઓ જ સ્વજન સુધી. સાંભળ્યો છે બધાએ? સાંભળ્યો. હવે પ્રશ્ન એ છે કે કવિ જે એને એના સ્વજન પાસે લઈ જાય છે એને શત્રુ શું કામ કહે છે? મારો હાથ ઝાલીને લઈ જશે મુજ શત્રુઓ જ સ્વજન સુધી, તો એને શત્રુ શું કામ કહે છે એ પ્રશ્ન છે.
તો એનો જવાબ છે કે આ શેર એક રૂપક અલંકાર છે. જેમ કે તમે કહો કે તમે ચાંદ જેવા છો, તો એ ઉપમા થઈ. તમે કહો કે તમે ચાંદ છો, એ રૂપક. એટલે અહીંયા જુદાઈના દિવસો એ મારા શત્રુ છે અને મિલન એ મારું સ્વજન છે, અને મને ખાતરી છે. હવે તમે પહેલો શેર પાછો જુઓ કે દિવસો જુદાઈના જાય છે એ જશે જરૂર મિલન સુધી. હવે જરૂરને બદલે કવિ કદાચ શબ્દ મૂકી શક્યો હોત કે દિવસો જુદાઈના જાય છે જશે કદાચ મિલન સુધી, પણ કદાચ નથી કીધું, જરૂર કીધું છે. હી શ્યોર કે જુદાઈના દિવસો મિલનમાં જ પરિણમવાના છે, માટે મારા શત્રુઓ જ મને મારા સ્વજન પાસે લઈ જવાના છે. આ એનો અર્થ થાય છે. મરીઝનો એક શેર છે કે જુઓ શી કલાથી મેં તમને છુપાવ્યા, ગઝલમાં જો આવ્યા તો નામે ન આવ્યા. એટલે કવિ ઘણીવાર વ્યક્તિને માત્ર છુપાવતો નથી, વિચારને પણ છુપાવતો હોય છે. એટલે આપણે મરીઝનો એક પ્રખ્યાત શેર જોઈએ કે જીવન કે મરણ હો એ બંને સ્થિતિમાં મરીઝ એક લાચારી કાયમ રહી છે, જનાજો જશે તો જશે કાંધે કાંધે, જીવન પણ ગયું છે સહારે સહારે. આમ તો બહુ સ્પષ્ટ છે, પણ આમાં એક વિચાર છે જે વિચારવા જેવો છે. હવે લલિતભાઈ સમજો એમ કે કે આવતા મહિને એક શાસ્ત્રીય સંગીતનો કાર્યક્રમ થશે, તો એક વાત થઈ. અને લલિતભાઈ જો એમ કે કે આવતા મહિને એક શાસ્ત્રીય સંગીતનો કાર્યક્રમ થશે તો થશે. હવે પાછો પેલો શેર જુઓ કે જનાજો જશે તો જશે કાંધે કાંધે, જીવન તો ગયું છે સહારે સહારે. એટલે જીવનમાં તો સહારા મેં લઈ લીધા છે, પણ જનાજા માટે માણસો મને મળશે કે નહીં એ મને ખબર નથી. જે શેર ગાલિબનો પ્રકાશભાઈએ ટાંક્યો કે ભલાએ જ્યાં ઉસકી હૈ ઉસકી હર બાત, ઇબારત ક્યા ઇશારત ક્યા અદા ક્યા. એટલે આ સિદ્ધાંતો છે ગઝલના, એના પર આપણે આવીએ તો પહેલો સિદ્ધાંત છે ઇબારત. ઇબારત એટલે યોગ્ય શબ્દોની પસંદગી અને ગોઠવણી. કૈફી આઝમીનો શેર છે, તુમ ઇતના જો મુસ્કુરા રહે હો ક્યા ગમે જિસકો છિપા રહે હો. આ આખો શેર છે ને એક શબ્દની પસંદગી પર છે અને તે છે ઇતના. તુમ ઇતના જો મુસ્કુરા રહે હો, ક્યા ગમે જિસકો છિપા રહે હો. હવે એ શેર, એ શબ્દ કાઢી નાખો તો શેરનો કંઈ અર્થ જ ન થાય. તુમ મુસ્કુરા રહે હો, ક્યા ગમે જિસકો છિપા રહે હો, પણ ઇતના શબ્દથી આ શેર બને છે. એટલે યોગ્ય શબ્દની પસંદગી. અને બીજું છે શબ્દોની ગોઠવણી. ઉદયન ઠક્કરનો શેર છે, ચિહ્નો કોઈ વિરામના એમાં મળ્યા નહીં, કોણે લખી છે જિંદગીને વ્યાકરણ વિના. એટલે ઇબારતની ખાસિયત એ છે કે તમે શેર સાંભળો ને તો એ પંક્તિઓ છંદમાં છે એ ખબર જ ના પડે, એટલી સરળ અને સહજ લાગે. અને એમાં કેમ કે, કારણ કે એવા બધા ઉદ્ગારો ના હોય, સરસ ઇબારત હોય ત્યારે. રાજેન્દ્ર શુક્લનો શેર કે સુખડ જેમ શબ્દો ઉતરતા રહે છે, તિલક કોઈ આવીને કરશે અચાનક. બીજો સિદ્ધાંત છે ઈશારત. ઈશારત એટલે ઈશારો, ઈશારો એટલે અધ્યાહાર અર્થ, કે જે કવિએ કહ્યું નથી પણ એમાં છે અર્થ એનો. એટલે શેરના બે મિસરા એમ સમજો ને કે ચકમકના બે પથ્થર છે, અને એ જ્યારે ઘસાય છે ને ત્યારે એમાંથી એક તણખો નીકળે છે. એ તણખો છે એનો અધ્યાહાર અર્થ અથવા અભિપ્રેત અર્થ. બરકત વિરાણી બેફામનો શેર છે, એક એક વેંત ઊંચે બધા ચાલતા હતા, એક એક વેંત ઊંચે બધા ચાલતા હતા, તારી ગલીમાં કોઈના પગલાં પડ્યા નહીં. જે માણસ અહંકારમાં રહે છે એના પગલાં ઈશ્વરની ગલીમાં પડતા નથી. ગાલિબનો શેર જુઓ કે હમકો માલુમ હૈ જન્નત કી હકીકત, લેકિન દિલ કો ખુશ રખને કો ગાલિબ યે ખયાલ અચ્છા હૈ. જન્નત જેવું કશું છે નહીં, પણ આ તો મનને મનાવવાની વાતો છે, પણ કહેવાની રીત જુદી છે. હવે ત્રીજો મુદ્દો છે હુસ્ને ખયાલ, એટલે વિચારની સુંદરતા. એવી કથા છે કે ઈસુ ખ્રિસ્ત પસાર થઈ રહ્યા હતા અને ત્યાં એક ટોળું ભેગું થયું હતું. એટલે પૂછ્યું ઈસુએ કે આ બધા કેમ ભેગા થયા છે? તો કે આ સ્ત્રી છે ને એ પાપી છે, એટલે બધા એને પથ્થર મારવા માટે ભેગા થયા છે. એટલે ઈસુએ કહ્યું કે જેણે જિંદગીમાં પાપ ન કર્યું હોય એ પથ્થર મારે. નિરંજન ભગતની પંક્તિ પણ છે, જેણે પાપ કર્યું ના એકે એ પહેલો પથ્થર ફેંકે. આ સાંભળીને લોકો શરમાઈ ગયા, વિખરાઈ ગયા. પણ એના બે હજાર વર્ષ પછી ગુજરાતીનો એક ગઝલકાર મનોજ ખંડેરિયા એક શેર લખે છે.
જીવનમાં એકે પાપ ખરેખર કર્યું નથી, જીવનમાં એકે પાપ ખરેખર કર્યું નથી, તેથી શું કામ આપણે પથ્થર ઉપાડીએ? એટલે જીવનમાં જે પાપ નથી કર્યું, આજે પથ્થર મારીને પાપ કરવા માટે નથી કર્યું. ચોથો સિદ્ધાંત છે અંદાઝે બયાં. ગઝલની એક વ્યાખ્યા છે, એટલે અંદાઝે બયાં એટલે કહેવાની રીત. ગઝલની એક વ્યાખ્યા છે, સાહેબે કીધી એ પ્રમાણે પ્રિયજન સાથેની વાતચીત. કૈલાસ પંડિતના શેર જુઓ. ઘડીમાં રિસાવું ખરા છો તમે, ફરીથી મનાવું ખરા છો તમે, હજી આમ આવ્યા ને ઊભા થયા અમારાથી આવું ખરા છો તમે. ને એનો છેલ્લો શેર, હસ્તી હતી હસ્તરેખા ભૂસાઈ ગઈ, નવી ક્યાંથી લાવું ખરા છો તમે. એટલે ઘણીવાર છે ને આવા રમતિયાળપણામાં જેનો અસલી અર્થ છે ને પકડાતો નથી હોતો. આ છેલ્લા શેરમાં કવિ શું કહેવા માગે છે? એ કહે છે કે જે માણસ મજૂર છે, જે માણસ કામગાર છે, જે મજૂરી કરે છે, એના હાથની હસ્તરેખાઓ પણ ભૂસાઈ ગઈ છે, તો એ નવી ક્યાંથી લાવે? એ માણસ નવું નસીબ ક્યાંથી લાવે? એની વાત છે કે હતી હસ્તરેખા ભૂસાઈ ગઈ, નવી ક્યાંથી લાવું, ખરા છો તમે. ગુજરાતી ભાષામાં અંદાજે બયા અથવા કોઈ પણ ભાષામાં જ્યારે ઊંચાઈ પર પહોંચે ને તો એને ચોટ કહેવાય. અને ગુજરાતી ભાષામાં અમુક કવિઓ એવા છે કે જેના નામ જાણીતા નથી પણ એમના શેર જાણીતા છે. એક એવા કવિ હતા શેખ ચલ્લી, નામ નહીં સાંભળ્યું હોય તમે, એનો શેર સાંભળો. હું વાત તમારી ના માનું, કારણ તો કોઈ ખાસ નથી. હું વાત તમારી, ઉત્કર્ષ, હું વાત તમારી ના માનું, કારણ તો કોઈ ખાસ નથી કે આપની વાતો જાદુ છે, જાદુમાં મને વિશ્વાસ નથી. હું વાત તમારી ના માનું, કારણ તો કોઈ ખાસ નથી કે આપની વાતો જાદુ છે, જાદુમાં મને વિશ્વાસ નથી. અને એના પછીનો સિદ્ધાંત મોસિકી અથવા સંગીતમયતા. પંક્તિમાં કોઈ જગા પર સાંધા ન દેખાવા જોઈએ, મારી મચડીને છંદ બનાવ્યો છે એવું ન લાગે.
શૈદાની વાત કરી. શૈદાનો શેર છે કે જનારી રાત્રિ જતા કહે જે સલૂણી એવી સવાર આવે, કળી કળીમાં સુવાસ મહેકે, ફૂલો ફૂલોમાં બહાર આવે. ઘાયલનો શેર, મરવાની અણી પર છું છતાં જીવી શકું છું, સંદેહ તને હોય તો આ પડખું ફર્યો લે, સંદેહ તને હોય તો આ પડખું ફર્યો લે. જવાહર બક્ષીનો શેર કે ચાલ્યા જતા પ્રસંગની એકાદ ક્ષણ રહે તો પણ પૂરા પ્રસંગનું વાતાવરણ રહે. છઠ્ઠો સિદ્ધાંત, વાબસ્તગી. વાબસ્તગી એટલે પહેલા અને બીજા મિસરાનો અર્થપૂર્ણ સંબંધ. હવે ખલીલ ધનતેજવીનો શેર જુઓ. હું કોઈનું દિલ નથી, દર્પણ નથી, સપનું નથી. હું કોઈનું દિલ નથી, દર્પણ નથી, સપનું નથી, તો મને સમજાવો કે હું શી રીતે તૂટી ગયો? હવે દિલ, દર્પણ અને સપનું ત્રણે તૂટી શકે, એટલે આ એની વાપસ થકી. શૂન્ય પાલનપુરીનો એક શેર છે, થાવ છો નાહક રાતા પીળા, થાવ છો નાહક રાતા પીળા, રંગ અસલ તો છે રાખોડી. અહીંયા બંને મિસરામાં રંગ છે પણ અર્થ છાયા જુઓ. રાતા પીળા એટલે ગુસ્સે થવું અને રાખોડી એટલે વિરક્તિ. છેલ્લે બધી મોહમાયા તો છૂટી જ જવાની છે. સાતમો સિદ્ધાંત, દાવા દલીલ. શેર બે મિસરાનો હોય એટલે પહેલા મિસરામાં દાવો હોય અને પછી એની પુષ્ટિ માટે બીજા મિસરામાં દલીલ હોય. ઉર્દુનો બહુ બહુ પ્રખ્યાત શેર છે કે ઝાહિદ શરાબ પીને દે મસ્જિદ મેં બેઠ કર, યા વો જગહ બતા દે જહાં પર ખુદા ન હો. ઝાહિદ શરાબ પીને દે મસ્જિદ મેં બેઠ કર, યા વો જગહ બતા દે જહાં પર ખુદા ન હો. અને આપણે પહેલાં વાત કરી એમ અમુક શાયરો એટલા પ્રખ્યાત નથી પણ એમના શેર જબરજસ્ત છે. એમ મરીઝના મરીઝની જે ગઝલ જાણીતી ગઝલ છે કે લેવા ગયો જો પ્રેમ તો વ્યવહાર પણ ગયો, દર્શનની ઝંખના હતી અણસાર પણ ગયો. એમાં એક મુંબઈના ભીખુભાઈ ચાવડા નાદાનનો એક શેર છે સાંભળવા જેવો. એ કહે છે, સારા સમયની એકે નિશાની નથી રહી, સારા સમયની એકે નિશાની નથી રહી, આવ્યો બુરો સમય તો અહંકાર પણ ગયો.
સારા સમયની એકે નિશાની નથી રહી. જો કોઈ સામાન્ય માણસે કહે કે ભાઈ સારો સમય ગયો એટલે શું થયું, કે મારા પૈસા ગયા, મારું ઘર ગયું, મારી ગાડી ગઈ. પણ આ કવિ છે એટલે કવિ શું કહે છે કે સારા સમયની એકે નિશાની નથી રહી, આવ્યો બુરો સમય તો અહંકાર પણ ગયો. અને ગુજરાતી ભાષામાં આંખમાં આંસુ આવે એના ત્રણ પ્રખ્યાત શેર છે. પહેલો જે સાહેબે કીધો કે આંખો ભરી, શૂન્ય પાલનપુરનો શેર, કે આંખો ભરીને બેઠી છે દરબાર દર્દનો, દિલમાં કોઈની યાદનો રાજ્યાભિષેક છે. બીજો રમેશ પારેખનો, હવે પાંપણોમાં અદાલત ભરાશે, મેં સપના નિરખવાના ગુના કર્યા છે. ને ત્રીજો જવાહર બક્ષીનો, ઉત્સવ સમૂહ આ શું હશે તારા અભાવમાં, ઉત્સવ સમૂહ આ શું હશે તારા અભાવમાં, દરરોજ મારી આંખમાં મેળો ભરાય છે. હવે સવાલ છે કે આ ત્રણ શેરમાંથી સૌથી સારો શેર કયો? ત્રણે સારા છે, પણ વધારે સારો કયો છે? શું મુકેશ તારે કંઈ કહેવાનું છે? <laughs> એટલું ધ્યાનથી સાંભળે, મેં કીધું કંઈક બોલવાનું છે. તો ત્રણેય અફલાતુન છે, પણ શૂન્યનો શેર તમે જુઓ તો કે દરબાર અને રાજ્યાભિષેક એટલે ઇમેજનું કન્ટિન્યુએશન છે. રમેશ પારેખનો શેર છે અદાલત અને ગુનેગાર, એ બી ઇમેજનું કન્ટિન્યુએશન છે. પણ જવાહર બક્ષીના શેરમાં કોન્ટ્રાડિક્શન છે. પ્રિય પાત્ર નથી તો પણ કવિને ઉત્સવ છે. ને એનો જવાબ બીજા મિસરામાં છે કે એ ઉત્સવ થયા, ઉત્સવને અને મેળાની વાબસ્તગીને જોડે છે. આપણે શરૂઆતમાં વાત કરી કે ગઝલના બે મિસરા ચકમકના બે પથ્થર છે ને એમાંથી તણખો ઊભો કરવાનો છે. હવે તમે વિચાર એ કરો કે જો તમારે ચકમકમાંથી પથ્થર પથ્થરમાંથી જો તણખો કરવો હોય તો તમારે ચકમકના બંને પથ્થર ઊંધી દિશામાં ઘસવા પડે, એટલે કોન્ટ્રાડિક્શન જરૂરી છે. એટલે જવાહર બક્ષીનો શેર આ બે બંને સારા છે, પણ જવાહર બક્ષીનો શેર વધારે એટલે માટે સારો છે કે એમાં કોન્ટ્રાડિક્શન છે. અંતમાં એટલું જ કહેવાનું છે કે જે અમુક શેરો યાદગાર થઈ ગયા એ શા માટે થઈ ગયા એના વિશે થોડુંક પૃથક્કરણ કરવાની કોશિશ કરી છે. આજે મરીઝ નથી, ઘાયલ શૂન્ય સૈફ નથી અને બીજા અનેક શાયરો નથી, છતાં આપણે એમને યાદ કરીએ છીએ. ગનીભાઈનો એક શેર છે, એ જ તો વ્યક્તિનો સાચે સાચ પડઘો છે ગની, હોય ના માણસને એનું નામ બોલાયા કરે.
એ જ તો વ્યક્તિનો સાચે સાચ પડઘો છે ગની. હોય ના માણસ ને એનું નામ બોલાયા કરે. સારી કવિતા, સારી ગઝલના સારા શેર સાંભળનારના હૃદયમાં પડઘાયા કરે છે. એટલે એ વાતને જ રજૂ કરતી છેલ્લી ચાર પંક્તિઓ હું તમને કહું કે ખ્વાબ કી તરહ હકીકત મેં બુના જાય મુઝે, ખ્વાબ કી તરહ હકીકત મેં બુના જાય મુઝે, કોઈ મુશ્કેલ કી ઘડી હો તો ચુના જાય મુઝે, કોઈ મુશ્કેલ કી ઘડી હો તો ચુના જાય મુઝે, સિર્ફ આવાઝ હી પહેચાન નહીં હૈ મેરી, સિર્ફ આવાઝ હી પહેચાન નહીં હૈ મેરી, મેરી આવાઝ કે આગે ભી સુના જાય મુઝે.